ઓગણીસ તારીખે રાત્રે બાતમીના આધારે અમારી અરવલ્લી જિલ્લાની એસઓજી ટીમ જ્યારે મુવમેન્ટમાં હતી ત્યારે એક વિગત એવી મળી હતી કે મોડાસા ટાઉનમાં રાજસ્થાનથી ગાંજો સપ્લાય કરવામાં આવે છે. આમાં ચોક્કસ બાતમી હતી અમારી પાસે. એ બાતમીના આધારે જે ટ્રક ડાઉટફુલ હતો એ ટ્રકને ચેક કરતા એક વ્યક્તિ નામે એનો જે ડ્રાઈવર હતો ઇરફાન અને ટ્રકનો માલિક છે મોહસિન. મોહસિન તો માલિક છે, એ ટ્રાન્સપોર્ટનો ધંધો કરે છે અને આ ઇરફાન જે છે એ એના ટ્રકમાંથી ઝડતી કરતાં આઠ કિલો જેટલો ચાર લાખ ઓગણીસ હજારનો ગાંજો મળેલો છે. પછી એ ગાંજો કોના માટે લાવતો હતો એ સંદર્ભે પૂછપરછ ત્યાં ત્યાં સ્થળ ઉપર કરતાં એણે એક વ્યક્તિનું નામ આપેલું ઝાકીર, રાણા સૈયદ ગામમાંનો રહેવાસી છે અને આ ઝાકીરે એની પાસેથી ગાંજો મંગાવેલો. એટલે એસઓજીની ટીમે ત્યાં ફરીથી વોચ ગોઠવી અને કારણ કે ઝાકીરે ગાંજો લેવા અમુક જગ્યાએ આવવાનો હતો મોડાસામાં જ, એને કારણે થઈ અને એને ઝાકીર જેવો આવ્યો હોય પિકઅપ ડાલુ લઈને એટલે તરત ઝાકીરને પણ પકડી લીધો છે. બંને આરોપી અમારી પાસે છે. ઝાકીર મુલતાની પિસ્તાલીસ વર્ષ ઉંમર છે અને રાણા સૈયદનો વતની છે અને ઇરફાન જે છે એ ડ્રાઈવર છે. આ સિવાય આમાં કોઈ આરોપી છે કે કેમ અને આ પહેલાં અગાઉ ક્યારેય આ ટ્રીપ કરેલી છે કે શું, એ બાબતની ઇન્ટ્રોગેશનની કાર્યવાહી અત્યારે ચાલુ છે. સાથે સાથે એ જ સમયે ઓગણીસ તારીખે જ દિવસના સમયમાં એસઓજી પાસે ચોક્કસ એવી બાતમી હતી કે એક ખેતરમાં કોઈએ ગાંજો વાવેલો છે અને એના આધારે માલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ ખેતરમાં એસઓજી ડ્રોનથી પણ અને પોતાની રીતે સર્વેલન્સ કરતા ભાવેશભાઈ મારીવાડ એણે પોતાના કપાસના ખેતરમાં ગાંજાના છોડ વાવેલા અને એ ચારસો ને સોળ ગ્રામ ગાંજો એ પણ અમે કબજે લીધો છે, જેની કિંમત ચોવીસ હજાર થાય છે. આ તમામ આરોપીઓ જે એનડીપીએસના આરોપીઓ છે એને ઇન્ટ્રોગેશન ચાલુ છે.
સાહેબ, આ જે ટ્રકમાં વહન કરતા હતા ગાંજો, એ ટ્રક માલિકની જાણ બહાર હતું કે જાણ બહાર?
એ અમારી તપાસમાં આવશે. હજી હજી અમારે આની રિમાન્ડ, ઇન્ટ્રોગેશન, અગાઉ પણ આને આમાં બીજા કોણ કોણ છે ટ્રક માલિક ઉપરાંત અને આ કેટલી વખત લઈ આવ્યો છે, આ એક અમારો તપાસનો વિષય છે. આ જે ગાંજો સપ્લાયર હતો એનું નામ અમને મળ્યું છે. એ માણસ રાજસ્થાનનો છે, રાજસમંદ જિલ્લાનો, અને એને શોધવા માટે ટીમો અત્યારે કામ કરી રહી છે.